કેમ છો વિદ્યાર્થી મિત્રો? Reharsh education class માં આપ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ભણીએ છીએ વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય એક પોઈન્ટ બે અને એની અંદર દાખલા નંબર ત્રણ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે સીધા જ આ વિડીયોની અંદર આવ્યા હોય તો કદાચ એવું બને કે સમજાય નહીં, તો મારા પ્લેલિસ્ટમાં જઈ અને તમે પ્રકરણ એકના આગળના જે દાખલાઓ છે એ સમજી શકો છો અને એ દાખલાઓ મેં વિગતવાર કેવી રીતે ગણાય એના વિશે વાત કરી છે. તો અહીંયા આપણે સાબિત કરવાનું છે કે સાત વર્ગમૂળમાં પાંચ અસમય સંખ્યા છે. તો જ્યારે આપણે અસમય સંખ્યા સાબિત કરવી હોય તો આપણે એનાથી ઉલટી પૂર્વધારણા બાંધવી પડશે. તો અહીંયા આપણે એક પૂર્વધારણા બાંધીએ છીએ. ધારો કે સાત વર્ગમૂળમાં પાંચ એ સમય છે. પહેલું કામ આપણે આ જ કરવાનું છે કે સાત વર્ગમૂળમાં પાંચ જે સંખ્યા આપી હોય એ સંખ્યા સમય સંખ્યા છે. આ પહેલું કામ. જો સમય સંખ્યા હોય તો એને આપણે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકીએ, બરાબર લખી શકીએ. તો આપણે અહીંયા લખીએ કે સાત વર્ગમૂળમાં પાંચ બરાબર એના છેદમાં બી. બરાબર ક્યારે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકાય? તો કે જો આ સમય સંખ્યા હોય તો જ એને દર્શાવી શકાય, બાકી એને દર્શાવી શકાય નહીં. અને એ અને બી શું છે? તો કે પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યા વિદ્યાર્થી મિત્રો કોને કહેવાય? તો કે ધારો કે ત્રણ અને ચાર, તો આની અંદર એક પણ સંખ્યા છે સામાન્ય નથી, તો આ ત્રણ ના છેદમાં ચાર અવિભાજ્ય કહેવાય. પણ બે ના છેદમાં ચાર છે એને અવિભાજ્ય ન કહેવાય. કેમ? તો કે આ બંનેમાંથી બે સામાન્ય નીકળે છે એટલા માટે. આ માત્ર સમજણ માટે. તો હવે આપણે શું કરીએ છીએ? જો તો કે આનું આપણે સૌથી પહેલા શું કરીએ છીએ? તો કે આ સાત છે એ ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકારમાં. તો વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં સાત બી, આવી રીતે થાય. પણ અહીંયા શું છે જુઓ, તો કે એ અને બી, એ અને બી પૂર્ણાંકો છે.
પૂર્ણાંકો છે. હવે આ પૂર્ણાંક સંખ્યા હોય તો એના છેદમાં સાત બી એ સંમેય સંખ્યા થાય. તેથી એના છેદમાં સાત બી એ સંમેય સંખ્યા છે. હવે આ એના છેદમાં સાત બી સંમેય સંખ્યા હોય તો એના બરાબર આપણે વર્ગમૂળમાં પાંચ લખ્યા છે, તો વર્ગમૂળ પાંચ પણ વર્ગમૂળ પાંચ પણ સંમેય થાય. પણ આપણે તો જાણીએ છીએ કે વર્ગમૂળ પાંચ એ કેવી છે? તો કે અસંમેય સંખ્યા છે. આના પહેલાના દાખલામાં આપણે સાબિત કરી છે. તો વર્ગમૂળ પાંચ પણ સંમેય સંખ્યા થાય, પણ આપણે જાણીએ છીએ વર્ગમૂળ પાંચ એ અસંમેય છે, તેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. અને સાત વર્ગમૂળમાં પાંચ એ અસંમેય. એના પછીનો દાખલો છે છ પ્લસ વર્ગમૂળમાં બે. આપણે સાથે સાથે સાબિત જ કરી નાખીએ. છ પ્લસ વર્ગમૂળમાં બે. સાબિત કરો કે છ પ્લસ વર્ગમૂળમાં બે અસંમેય છે. તો આપણે એનાથી ઉલટી લખીએ કે છ પ્લસ વર્ગમૂળમાં બે એ સંમેય છે. હવે આ સંમેય હોય તો બરાબર શું લખી શકાય? તો તમે તરત કહેશો કે ભાઈ, અંશ અને છેદના સ્વરૂપમાં આપણે એને લખી શકીએ. તો છ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર એના છેદમાં બી. એ અને બી છે એ પરસ્પર કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યા. હવે જોઈએ આપણે તો કે આ પ્લસ છ ઓલી બાજુએ જાય તો માઇનસ થઈ જાય, એટલે વર્ગમૂળમાં બે બરાબર એના છેદમાં બી માઇનસ છ. હવે બેના છેદ અલગ અલગ છે અને બાદબાકી કરવાની છે. અહીંયા બી છે, અહીંયા બી લાવવું હોય તો બી વડે ગુણવું પડે, તો અંશને પણ આપણે બી વડે ગુણવું પડે. તો વર્ગમૂળમાં બે એના છેદમાં બી માઇનસ છ બી છેદમાં બી, આવી રીતે. તો આપણે જાણીએ છીએ કે એ અને બી કેવું છે? તો કે પૂર્ણાંક સંખ્યા છે. એ અને બી પૂર્ણાંકો છે. હવે જો પૂર્ણાંકો હોય તો અંશ અને છેદનું સ્વરૂપ કેવું થાય? તો કે સમય સંખ્યા થાય. તેથી એ માઇનસ છ બી ના છેદમાં બી એ સંમેય છે. હવે આ સંખ્યા જો સંમેય હોય તો એના બરાબર આપણે શું લખ્યું છે? તો કે વર્ગમૂળ બે. તેથી વર્ગમૂળ બે પણ સંમેય થાય. વર્ગમૂળ બે પણ સંમેય થાય. પણ આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ બે કેવું છે? અસંમેય સંખ્યા છે અને આપણે અગાઉના દાખલામાં એ સાબિત કરી દીધું છે. પણ આપણે જાણીએ છીએ વર્ગમૂળ બે એ અસંમેય છે, તેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય અને છ પ્લસ વર્ગમૂળ બે એ અસંમેય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાઓ પૂર્ણ કરીએ છીએ અને સમય સોરી વાસ્તવિક સંખ્યાના તમામ દાખલાઓ આપણે યુટ્યુબની ચેનલ પર મૂકી દીધા છે અને એક અલગ પ્લેલિસ્ટ બનાવી નાખ્યું છે. જો વાસ્તવિક સંખ્યાઓના જ પ્રશ્નો તમારે જોવા હોય તો પ્લેલિસ્ટ ઉપર સ્વાધ્યાય એક પોઈન્ટ એકના તમામ દાખલા, સ્વાધ્યાય એક પોઈન્ટ બેના તમામ દાખલાઓ તમે જોઈ શકો છો. અને આ દાખલાઓમાં કોઈ તમને મૂંઝવણ અનુભવાતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.